નમસ્કાર ખેડૂત મિત્રો, જે તમે આ પાક જોઈ રહ્યા છો કાંગનો પાક છે. અત્યારે ટૂંકમાં ફ્લાવરિંગ અવસ્થા એટલે નીંગલની અવસ્થા આવી ગઈ છે એની અંદર, અને આ એના કુંડા આ રીતના નીકળે છે. આપણે શરૂઆતમાં વીઘે આઠસો ગ્રામ લેખે વાવેલી છે. ઘણા ખરા મિત્રોના કમેન્ટની અંદર મેસેજ હતા કે ભાઈ કાંગના પાક વિશે માહિતી આપો, તો એના વિશે આપણે થોડુંક જાણીએ આજે કે આ વીઘે આઠસો ગ્રામ વાવેલી હતી અને આની અંદર આઈસીએલનું જે પોલીસલ્ફેટ આવે છે વીઘે પંદર કિલો નાખેલું છે અને બીજું બાર બત્રીસ સોળ આવે વીઘે દસ કિલો નાખેલું છે આની અંદર. અત્યારે સમથિંગ પંચોતેર કે એંસી દિવસની થઈ છે આ કાંગ. અને બે વખત આની અંદર જે મચ્છી અને ગળો આવે છે એનો સ્પ્રે કરેલો છે. ખૂબ સરસ જોવા મળી રહી છે અત્યારે, તમે જોઈ શકો છો. હજુ ત્રીસ કે પાંત્રીસ દિવસ આને પાકતા લાગશે અને આ રીતના એના ડુંડા જે આપણે કહીએ છીએ એ લાગે છે પાકની અંદર. હવે જો આપણે જોઈ શકો છો, આ તો આખો પ્લોટ છે. આ વીઘે ઉત્પાદનની વાત કરીએ તો સારી નીતરવાળી જે જમીન હોય છે, છાણિયું ખાતર કે નાખેલું સારી માવજતવાળી જે જમીન હોય છે એની અંદર પચીસથી પાંત્રીસ મણ વીઘે આ પાક ઉત્પાદન આપે છે કાંગનો પાક. અને ગયા વર્ષની વાત કરીએ તો બજાર ભાવ હજાર રૂપિયાથી લઈ અને સાડા અગિયારસો બારસો રૂપિયા સુધીની બજાર હતી. હવે આ વર્ષે તો શું રહી ખેડૂત મિત્રો ખ્યાલ નહીં. જોઈ શકો છો તમે આ કાંગનો પાક છે. તો ખેડૂત મિત્રો, જેના પણ મેસેજ હતા એને કાંગનું જેને વાવેતર કરવાનું હોય અને જો એનું બિયારણ તમારે જોતું હોય તો હજુ એક વિડીયોના માધ્યમ માધ્યમથી આપણે તમને જાણ કરશું કે ભાઈ કાંગનો પાક નીકળી ગયેલ છે. તો જે પણ મિત્રોને કાંગનું બિયારણ જોતું હોય તો એ મારો કોન્ટેક કરી શકો છો. જે તમારે વાવેતર હોય કરવાનું હોય, ટૂંકમાં જેટલું વાવેતર એટલે એક કિલા લેખે તમારે માની લો કે દસ વીઘાનું વાવેતર કરવાનું હોય તો દસ કિલો જોઈએ એની અંદર, એ પ્રમાણે મને કહેજો તો આપણે પ્રોવાઈડ કરી આપશું એને. અને બાકી કોઈ જાણકારી કે માહિતી જોતી હોય તો મેસેજ અથવા તો ફોન દ્વારા મને જાણ કરજો, એટલે તમને એની પૂરેપૂરી માહિતી પ્રોવાઈડ થતી રહેશે. Thank you.